સ્માર્ટ સુરતનો સ્માર્ટ બસ ડેપો એસએમસી દ્વારા 1.60 કરોડના ખર્ચે જર્મન સંસ્થા સાથે મળીને દેશનો પ્રથમ સોલાર સંચાલિત બસ ડેપો તૈયાર. EV બસો ચાર્જ થશે.
સ્વચ્છ સિટી, સોલર સિટી અને સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા સુરતની યશ કલગીમાં હવે વધુ એક ઉમેરો થવા જઈ રહ્યો છે. સ્માર્ટ સિટી સુરતના અલથાણ ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા 1.60 કરોડના ખર્ચે નવનિર્મિત દેશનું પ્રથમ સ્માર્ટ બસ ડેપો સુરતનું નવું નજરાણું બનશે. 100 કિલોવોટ ક્ષમતાનું રૂફટોપ સોલર પ્લાન્ટ સમગ્ર દેશ માટે પ્રોત્સાહન અને આકર્ષણનું કેન્દ્ર બનશે. સોલર સિટી સુરતનો સ્માર્ટ બસ સ્ટેશન પ્રોજેક્ટ સમગ્ર દેશ માટે રોલ મોડલ બનશે. વાઈફાઈ, ચાર્જિંગ અને લાઇટિંગ જેવી સુવિધાઓથી સજ્જ high tech electrical bus depot તૈયાર કરવામાં આવ્યો છે. વાર્ષિક 1 લાખ વીજ યુનિટ વીજ ઉત્પાદન અને રૂપિયા 6.56 લાખની વીજ બચત સાથે સુરતનું રાષ્ટ્રવ્યાપી ગ્રીન પરિવહન તરફ ઝડપી પ્રયાણ કરશે. રૂફટોપ સોલાર પાવર પ્લાન્ટ અને second life battery storage system દ્વારા બસો માટે 24/7 ગ્રીન ચાર્જિંગ સુવિધા ઉપલબ્ધ થશે. સુરતના અલથાણ વિસ્તારમાં તૈયાર કરાયેલ દેશનું પ્રથમ સૌર ઉર્જા આધારિત ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે 100 કિલોવોટ ક્ષમતા ધરાવતા રૂફટોપ સોલાર પાવર પ્લાન્ટ અને પ્રતિ કલાકે 224 કિલોવોટ ક્ષમતા ધરાવતી બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. અંદાજિત રૂપિયા 1.60 કરોડના ખર્ચે બનેલો આ પ્રોજેક્ટ સંપૂર્ણ રીતે જર્મન સહાય સંસ્થા જીઆઈઝેડના સહકારથી અમલમાં મુકાયો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ અંતર્ગત દિવસ દરમિયાન સૌર ઉર્જાથી જનરેટ થતી વીજળી સેકન્ડ લાઈફ બેટરીમાં સંગ્રહિત થાય છે. રાત્રિ દરમિયાન પણ ઇલેક્ટ્રિક બસોને ચાર્જ કરવા માટે ઉપયોગમાં લેવાય છે. પરિણામે ગ્રીડ પરનો ભાર ઘટે છે અને નવીનીકરણીય ઉર્જાનો વધુ પડતો ઉપયોગ શક્ય બન્યો છે. હાલ જે વપરાયેલી બેટરીઓને ફરી ઉપયોગમાં લેવામાં આવી રહી છે, એ વસ્તુઓનો પુનઃ ઉપયોગ કરીને વધુ ટકાઉ બનાવવાનો પ્રયાસ છે, જેથી આ પ્રોજેક્ટ સમગ્ર દેશ માટે રોલ મોડલ સમાન સાબિત થશે. સુરત મહાનગરપાલિકા તરફથી નેટ ઝીરો એનર્જી અને સસ્ટેનેબલ એનર્જી માટેના લક્ષ્યાંકો હાંસલ કરવાની દિશામાં આ પ્રોજેક્ટ એક મહત્વપૂર્ણ કડી બનશે. સુરત મહાનગરપાલિકાના અલથાણ ઇલેક્ટ્રિક બસ ડેપો માટે અમલમાં મુકાયેલ સૌર ઉર્જા અને બેટરી સ્ટોરેજના સંયોજનથી મહાનગરપાલિકાને વાર્ષિક અંદાજે 1 લાખ કિલોવોટ અવર વીજળીનું ઉત્પાદન થશે, જેના પરિપ્રેક્ષ્યમાં અંદાજે રૂપિયા 6.56 લાખની ઉર્જા બિલમાં બચત શક્ય બનશે. આ અર્થતંત્રયુક્ત ગ્રીન ટેકનોલોજી માત્ર સુરત માટે નહીં, પરંતુ શહેરી પરિવહન માટે એક ટકાઉ વિકલ્પ રૂપે લાભદાયક સાબિત થશે.